નમસ્કાર મિત્રો, એસએનટી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં ચોમાસાની વિદાય થઈ ગયા બાદ બંગાળની ખાડી અને અરબ સાગરમાં સક્રિય સિસ્ટમના કારણે રાજ્યમાં કારતક મહિનામાં અષાઢી માહોલ જો જોવા જઈએ તો જોવા મળી રહ્યો છે. છેલ્લા ત્રણેક દિવસથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં તો જુલાઈ અને ઓગસ્ટમાં પડે તેવી વરસાદ વરસી રહ્યો છે. જોવા જઈએ તો મિત્રો, કમ જોવા જઈએ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને પાકની નુકસાનની ભીતિ સેવાઈ રહી છે, ત્યારે લોકોએ પણ શિયાળાના આગમન સમજીને માળિયા પર ચડાવી દીધેલા રેઇનકોટ અને છત્રીઓ ફરીથી ઉતારવાની ફરજ પડી છે. એવામાં જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી અડતાલીસ કલાક ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. જી હા મિત્રો, મહત્વના સમાચાર છે. આ સિસ્ટમ સૌરાષ્ટ્ર થઈને પૂર્વ રાજસ્થાન તરફ જવાની શક્યતા રહેશે. જેમ જેમ આ સિસ્ટમ પૂર્વ રાજસ્થાન તરફ ગતિ કરશે, તેમ તેમ અમદાવાદ, ગાંધીનગર સહિત ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદનું જોર વધશે. જોવા જઈએ તો આગામી અડતાલીસ કલાક દરમિયાન સૌરાષ્ટ્ર અને જોવા જઈએ તો સૌરાષ્ટ્ર ઉપરાંત અમદાવાદ અને ઉત્તર મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. વધુમાં હવામાન નિષ્ણાતે જણાવ્યું છે કે નવેમ્બર મહિનામાં પણ બંગાળનો ઉપસાગર સક્રિય રહેશે, જેના ભેજના કારણે દક્ષિણ ભારતમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેશે. જોવા જઈએ તો ચારથી આઠ નવેમ્બર દરમિયાન પશ્ચિમી જોવા જઈએ તો વિક્ષોભ આવવાની શક્યતા રહેશે, જેના પરિણામે ગુજરાતના વાતાવરણમાં ફરીથી પલટો આવી શકે છે.